ઓય, ચાવ ધડે હેડ્યા છો આમ?
બાજરીમાં ખૈડા વાળા કેનાર હતો ટોટો ભરવા.
એમ ક્યાંથી વાળતા હશો? વારો તો મારો છે, આ ખાતર નાખેલ પડ્યું જો બાજરી.
તે ભલક પડ્યો હોય તો.
ના ના, એમ ના જાય, વારો મારો છે ને ક્યાંય ધોડ્યા જતા હશો?
તે કમ આમ ના કરો તમે, હોળી વાસે ધૂળેટી.
એટલે તારી તેરી જાત કા કુત્તા પાળું, હોળી હશે ધૂળેટી એટલે તમારે છે શું? વાટવું છે?
પાણી વાળો છે વળી શું?
હું એ પાછો માથાનો ફરેલો માણસ હો, કહી દઉં તમને પાછો.
એ તો હશે, પણ અમે ત્યાં નહીં કઈ દેવા ત્યાં હોય પાછા.
પાણી બાણી હાલ નહીં વળે, આ મારે આ બળી જારી બાજરી નથી ખબર પડતી.
તો આટલા દાડા પડ્યું તો વાળો ના પરું, પાછા અમારા વાળા આવે એટલે કહો અમારે વાળવું છે ને વાળવા જતા નહીં અમન. ઓહો,
ના ના હો ભાઈ, વારો એ વારો જો કહી દઉં તમને.
આમ ના ચાલે હો પાછા હાવ કઈ.
ના વાતો નહીં પાણી ની તો.
હેડ તો આપણે ટોટો ચાલુ કરી આવે બે જઈને.
ના ના, તમારે કાંઈ આવવાની જરૂર નહીં, મારો છોકરો નિહાળ ગયો છે ને, આવે એટલે અમે બે ટોટા ભરી આવશું.
એ ડોહા, તારો છોકરો તો 12 વાગે આવશે ને ત્યાં હું તો આ પી રે છે. હેડ હું તારા ભેગો આવું ને એટલે ચાલુ કરા ટોટો હેડ.
ના ના, એ તો મારો છોકરો આવે ને પછી તો અમે બે જાય છે, તમારી કાંઈ ગરજ નથી. જો એ તો વારો આવશે તો હું ફોન કરીશ.
આ ડોહો તો શેઠથી નડતો ને નડતો હો. પોર તો હું હે ને ઉગી લાઈન લાશી લાખું, તમારી ગરજ ના પડે પછી મારે. ઓહો,
ઓહો, અમારે તો બબે બોર હેડે હરા ઘરે, અમે તો એને પાવશે.
આવો પાછા પાણી નો માગવા મારા કને. હાલું તમને
હે તાર ટોટો ભરાવા આવે તું?
તો કાં તો રાહ શું કાં રાહ અમિતા?
હા તે હેડો, આમે છોકરો મોડો નિહાળે છૂટશે જ્યાં સુધી આપણે બે ભરીને આવતા રહો.
તમારે આટલો હે પાઈ નાખો પણ હું વાળીશ.
ના ના વાંધો નહીં, મારે તો આ થોડુંક છે પાઈ લાખ. હેડો, મોય પાવડો ડામે મેલું છો.
મિલ દો મિલ દો મિલ દો.
એટલે એ બાડા તું તો ભડા ભાળતો ચમ બતા દે.
એટલે પણ મારે કેમ ભોડા તું
આ વાળો મારો તોડ્યો પરો, હવે અહીં તો ગાવડા આવશે ને બાજરી ખાઈ દેવાનો બધે.
થોડા લાજુ ચેવું તું ગાય નહીં પડી તને.
હેડે હવે ટોટો ચાલુ કરીને આવે ને એટલે અમને બંધાવા આવજે.
સારું એટલે તાર મોડ હેડ જેમ.
આપણે ને આપણે ખોડમાં પડશે હવે, કામ વધારતો ને વધારતો હેડે છે.
એટલે એ અમરા, આ શું છે બધું?
હા,
આ ચમ આમ લીટ બોલાવતા દોરા હતા ચાહે ગામત્ર તો હરા ચમ?
એટલે આ ફોટા મોઢામાં મોઢા ના કરે, અત્યારે ટાઈમ જ નહીં વાત કરવાનો. કેન ટોટો ચાલુ કરવા આવો કેનારે. હેડ લે હેડ.
એટલે પણ હારું તો હેડો, મારે કઈ વાટકો ખોલવા આવે છે ક્ષેત્રે, ટોટો ચાલુ કરવો છે.
એટલે શું કીધું ફરી બોલજો?
એ તો ખેતરમાં વાટકો ખોલવા આવે છે ને પછી પાણી વાળવું છે, ટોટો ચાલુ કરવા આવું છે.
એમ થોડું ને તમારા પાણી આવતો, અમે બે ટોટો ચાલુ કરવા તારો.
અલા એમ ને ચાલે કમા પાછું.
હોય જ ને, પહેલું પાણી આવીને જ છે, બીજું પાણી મારા, ત્રીજો વારો તમારો છે. ઓહો હો,
તો પછી
બોલાવો આપણા શેઠ સરપંચ ને, અને નિર્ણય લેવો છે.
કરો ફોન. ઓહો,
સરપંચ ને શું બોલાવે? એટલે રેલો મારા કાયદેસર આવે હરો.
હા,
સરપંચ ને બોલાવો, આ નહીં ચાલે પાછું, આ તો દગા છે.
આ તો વારા ફરતી વારો, પેલો વારો એનો.
તો પછી તારા પછી મારો ને મારા પછી આનો, પણ
અલા
હા,
પેલો વારો મારો છે, નો વારો.
તમે બે હંપીને આવ્યા છો.
ના હંપે મંપે જ્યાં કરી લે સરપંચ ને ફોન.
હાલો હાલો ફોન કરું.
ફોન કર.
ફોન કર તું.
વારા લઈ લેવા.
હાલો, ક્યાં હતા સરપંચ? તો આ તો ક્ષેત્ર બાજુ હોય.
ઝઘડો થાય એમ છે પાણી હાટું.
આ મીટિંગ છે થોડી.
હટાવો ને નહીં ચાલે પાછું આ બધું તો.
તો બસ કીધું છે ને ઓ કા નબળો લઈ લે પાણી, એમ થોડું ચાલે કઈ.
આવે રા છે. હોવે.
વારો તો તમારે પેલી વાળવાનું હોય એમ ને.
બીજો વારો મારો છે.
લેડો સફા કર.
એટલે તારી મારો બેટો બૈરો રાતી રહ્યો છે પિયર ને એક મકાન મારો બેટો ભાજીયાનો ફોન આવ્યો છે. શું કે પાણી સારું મારા બેટા વધ્યા છે, એટલે અહીંયાનો ફોન આવ્યો પછી આવીને તપેલા ને તપેલા ધોઉં ચાલ દીપ પછી હારા વાના થાય છે.
ઓ ગોરી મોરી એકવાર પડલા ભરાવા આવજે. હા, પણ જો ને ભેંસ કેટલા પાડ પાડ કરે છે આખો દાડો, કંટાળ્યો હું તો. સરપંચ.
એ રમા, આ તારો વારો ના આવે, તાર માં રાતે રે, નકર આ વારો ના આવે.
હા સરપંચ. અરે બાપડે સારો હતો.
એટલે એમ નહીં રાતે રહ્યા, પિયર રાતે રહ્યા તે.
હા હા, તો રેડી.
એક મકા ભાજીયાનો ફોન આવ્યો હતો, તે મારા બેટા વધ્યા છે પાણી સારું કરી.
હા, શું કહેતા હતા? અરે ચિયા ચિયા.
એક મકા કેનાલે બંધ થઈ ગઈ છે.
અરે રે રે.
આ પાણી છે થોડું, ભાજીયાને આપણે આલ્યું છે બરોબર, એટલે ત્રણે મારા બેટા હંપીને વાડીમાં તો સારું, એટલે આપણે જાવું પડે એમ છે, તો આપણે જાવું પડશે.
હા, આલુ છે એ વાત. એ તો પણ ભટકોણા છે, કાયમ ભટીને ભાવ છે.
શું કે અહીંયાના ફોન ઉપર ફોન આવે હારા.
હડો તો જાતા હો. હા, એવું છે, મારો જાતા હતો.
પાણી તો પેલા હું જ વાળીશ.
એટલે પણ
ઓહો
ના ના, હું ભાઈ
હું અહીંયા આવતો હતો.
ના ના, હું વાળીશ પેલું મારી.
સરપંચ,
હા,
સરપંચ, હું
આ હું પાણી વાળવાનો હતો, ખાતર બાજરી લાશ્યું ને આ મારા બેટા આઈને કે અમારે વાળવું.
હોય ને અમે જ વાળા ને.
એટલે આપણને વાળવાનો છે, ત્રણે જ વાળવાનો છે બરોબર.
હા,
ત્રણે બે ત્રણે ત્રણ વાળશો ત્યાં સેટ થાય છે.
પણ વારો મારો હતો, બાજરી ખાતર લાગણ પડી, બાજરી બળી જાય.
પણ ટોટા ચાલુ કરવા હું જ આવ્યો તો પેલો.
હું હવે થાચો થઈને આયા ખાટલે ઢાળી આમ બેહો, તમે બેહો, હું શાંતિ સર વાત કરું.
ના બેહું.
સરપંચ કઈ અમે શેચી નહીં વાયું પાછા.
આ
ના બેહાઈએ.
બેહો બેહો, હમણાં તો અમે
બેહો તમે, આ બેહો, આ ખાટલે આવતો,
એટલે હવે શું બે ધાન બળાયું કરું ને એક તો
હવે આ શોર્ટ ને વેસ કર્યા વગરનું.
આ બેહો, ખાટલે બેહો.
અલે આમાં ને ભાઈ નિર્ણય કરવાનો છે ને.
અમે
હવે શાંતિ સર વાત કરો મને, એટલે ખબર પડે મને.
આમાં કેવું છે, મો ખાતર લાસી રહ્યો બાજરી, મેં કીધું હું ઘડીક નો રોટલા બીજા ખાઈ અને ટોટા ચાલુ કરી આવ.
હા હા હા,
એમાં આવ્યો કે મારે પાણી વાળવું છે, મારો વારો છે, એમાં એમ બોલવા માંડ્યો.
એટલે
હોય જ ને, બાજરી બળી જાય રી મારે.
તો
આપણે પેલું પાણી કોણે વાયું?
મેં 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 વાળ્યું તું.
મેં વાળ્યું તું ચમ. અલા
અલા મેં વાળ્યું તું, તમે બધા બેહો સોના મના.
આમાં આ એણે વાળ્યું છે આપણે બરોબર.
તો
અહીંયા ખાતર લાશ્યું છે. જો કેનાલમાં આપણે પાણી નહીં હોય, આપણે બોર ચાલુ કરીને આપણે પાઈ લાગશે. આપણે શાંતિ સાથ લડવો તમે, પણ લડો નહીં તમે.
નકે સરપંચ કેનો
આમ ના ચાલે સરપંચ, ઘડીકમાં પાણી વાળવું પડે મારે.
લડી શું કરશો એમ?
સરપંચ પણ ટાઈમે પાણી ના આવે તમારે શું લઈને જવું પડે?
સરપંચ,
પણ કેનાલ બંધ થઈ ગઈ છે એમ.
ભાગ રાખીને ખવડાવતા એક તોય
આ વખત જો મને પેલું પાણી નહીં આલ્યું ને તો હું ભાગ મેલીને જતો રહીશ પાછો.
તમને નહીં મળે ને મને નહીં મળે, એ તો વાત
હોય ઓહો હો, તો
અધૂરું મેલી ના દવાય ને તાર.
ઈ રાતો રે તા
પાણી આલવું પડે, ધાન બળી જાય, શું લઈને
ઉપર લઈને
એ તો
જાવું ઘરે?
બેઠા છો.
ત્રણે પાણી હાલશે, પણ તમે શાંતિ જાળવો અને હું શું એમ કરો તમે
તો અમે મેલીને જતા રહેશે. શું કેવું લ્યા?
હોય જ ને, રાતા જ રા ને.
તો અમન રખડાઈ દેશો ને તમે.
તે જો જતા રહી તો હું વાળીને ભાગ લઈશ રહ્યો.
હારો લે, હેડી લે, રાતા રેડ આપણે.
તો તમે બે દાતા રહો, તમે તો રાને રાખશે,
હેડ હેડ, આપણે તો ચાક
અલા
બીજું શું?
પિયર મળી રહેશે.
આદત ને પાછો ભરો હે.
અરે જો ભરો.
અલા
હેડ
બરોબર.
વાતને બેહો બેહો અલ્યા બેહો, શાંતિ રાખો,
તમે શાંતિ દાળવો, બધું રેડી થાય.
હા તો કક કરો વળી શું?
શાંતિ રાખો.
પાણી મારા ખેતરમાં આજ વળશે વળશે ને વળશે.
ના, મારા ખેતરમાં આવશે પેલું.
તું ચમ પણ આડું ને આડું ધાર હોય તાર.
તો હું ઓલો વાટકો
આ તને કાઢી મેલો તો હું તો પહોંચી વળી.
ના ઘટાય નહીં, 7 વર્ષથી આન તો રાશો છે, ક્યાંથી આપણે કાઢી મિલે?
આ આમ તો ઉપાડ લઈને બેઠા છે, તોડ તો હમે કરીને.
તા શું છે, પેલું પાણી એને વાળવા જવું પડે ને.
સરપંચ મારી વાત સાંભળો, આ બે ભાજીને પેલા હું અહીં નથી આવ્યો તો આ ઘરનું ને બરનું તમારું કામ હું ના કરતો તો પછી પાણી પેલું મારા મોય.
હા હવે આવ્યો કરતો
ઓહો, તો આ તો કાલ બપોરે આયા ધણી થઈ ગયા છે.
પેલું તારામાં જ કીધું ને, ચા ના
લ્યો,
એમ ના ચાલે, અમારે છોકરા બૈરા ખાનારા અહીંયા શું મારે હેગારા રાંધીને ખવડાવવા?
અમારે તો છે તાર, અમે શું ખવડાવતા હશે?
પણ તાણે ભાગ્ય રાશે છે ને માટે મારા બૈરા છોકરા છે બરોબર, તમે તાણે હંપીને રહો તો કાંક મને મળશે ને અને તમને મળશે.
ઓહો, હા હા, તો 5-25 લેતા થો.
સરપંચ તો આ બેન વાળવા જો, હું તો પોરે વાઈ સાહેબ આપડા ચાર વાવશે.
હા ના ના તમને આવશે પાણી, તમે તો તું શાંતિ દાળો બધું.
સરપંચ, મારે થોડુંક છે પૈન તો એના રાશી અહીંયા શું વાંધો છે?
ના ના એને વાળવા જો.
પેલા 7 વર્ષથી આવ્યો છે.
મેં પણ બાજરીમાં ખાતર લાશું, ખાતર બળી જાય હરી.
પણ પેલી બાદરી પાણી મેં વાળી બીજો ખૈડિયા વાળવા જો હવે એટલે.
તો પછી શેઠ આઈને બધું આલી જો, હું તો જાઉં ઘરે, બીજું શું તાર.
એટલે ઓડું તમે તો
ના ના તું ચા જાય, તું તો 7 વર્ષથી આવ્યો છે.
તો પછી
તો અમે જાતા રહ્યા.
એ કઈ દાવાની જરૂર છે?
તે જોઈ તમારા ભાગનું હું પાણી વાળી જવા જો આઈને તો.
પૂરું પાડી કહીશ તું?
અરે હું બધું પૂરમાળી લઈશ,
ના ના અહીંયા ના ઉપાડ ને ઉપાડ બધું બાકી છે, ક્યાંથી એને દાવા?
એ હું નહીં હાલો ઉપર.
હા તો ઉપર
ઓહો,
ઉપાડ તો
ભર દે પરો હેડ હેડ.
હા
ના ના અલ્યા, 2 લાખ
ના
હા, ઉપર ઉપર
રૂપિયા ઉપર લઈને
ના એટલે ચા
હું ના હાલું,
બેઠા, 2 લાખ રૂપિયા ઉપર લઈને બેઠા છે.
એટલે ચા દો બે
તમે થોડું શું હવા
તો સારું, પાણી પેલું હું વાળીશ બસ.
પેલો આને વાળવા જો.
પાણી તો નહીં આવે ખેતરમાં,
તમે વાતને સમજો યાર.
પણ એમ નહીં સરપંચ,
ડખો થાશે ડખો, પાણી જાશે તો.
હા
હોય
એને બોરનો પાણી વાળાવો, બોરનો હોય એને.
ભર, હા ભર, એ અમારી વાત હું શું કહું છું, આપણે છે ને એને પાણી વાળવા જો અને પછી આજ રાતે સરપંચની વાત.
ઓય હારું,
શું બોલ્યા લ્યો તમે?
કઈ નહીં સરપંચ વાળવા જો, હવે એના જેવું
શું કચા પછી થતા હતા?
ઓય
કોણ થાય?
એ તો વાળશે જ ન કઈ.
તો રેડી.
મોટો છે ને હવે.
હા હા
તો પછી પેલા એમ કીધું તો આ રામેણું ના થોત અહીં.
તો આટલું બધું કરવાનું ક્યાં જરૂર હતી તમારે?
ના ના સારું વાય,
તો પછી
વાંધો નહીં તો હેડો.
અમે કઈ નથી દેવા દેવા, માથાના ફરેલા છે એમ થોડે પાણી આલી જો.
સારું તો કમા હવે પાવર ના કરો ને વાળી જાઓ વેહ કર્યા વગર.
એ તો જા છે હવે
તો અમારા નથી કઈ ખટકલ. ઓહો,
હોવે પાછા
જો હવે પાણી ચાલુ કરી આલું હું, અને તમે તાર પાણી વાળો જો હવે.
બોર ચાલુ કરો તો એ કેનાલે કોણ જાય ટોટા ચાલુ કરવા?
ના ના સરપંચ, ટોટો ચાલુ કરાવવો પડે છે એમ
હા તે આપણે બોર ચાલુ કર,
સરપંચ
પાણી ઓછું હોય પણ ટોટમ પાણી નહીં
તો એ પાણી
તો પછી
સડે કદાચ.
હું વાળું ટોટો ચાલુ કરી તો એમ રાખો ને તાર.
હા તું વાળ જા, તારા અહીં વળતું હોય.
તું પણ તમામ કરે હરો કું.
હા બીજું શું,
સારું તો
આપણે બોર ચાલુ કરે ને આપણે બાથરૂમ ચાલુ કરી લે, આપણે ઝઘડવું નથી.
હા તો
ઘડી લે
મને મોટર ચાલુ નહીં કરતા, છોકરાને મેલો ચાલુ કરે પર.
હા આપણે રમા બીજા
તમે મોટર ચાલુ કરો પર હું આવું રો બે દામાં વાળ દો.
પણ હે સરપંચ, મને ઓછું ફાવે છે.
હા સોટીને મરજી પર પણ અહીંથી તો ને હે ને.
એ તો વાંધો ને છાંટતા નહીં, આપણે ધોઈને આપણે ઓલી છાપ પાડી હતી ખબર, એ
ઓહો,
હા તો આપણે હવે હેડ્યા તા ઘરે
મારા એ તો વાંધો નહીં, મારે ગોતવાની તારે શું ટેન્શન?
ડોસી લાવવાની મરી. તમારું માનું બીજું નહીં.
હે સરપંચ, બે રકબી મેલાય તો તડકાનું પાણી સારું હોય.
અને હવે તાર માએ રાતે રહ્યા છે.
ક્યાં જાતે રે?
એટલે પિયર રાતે રહ્યા છે.
એટલે હમણાં અમે તો વળી હા.
ના ના, એવું ચા પડું.
પહોંચી ગયા, મને તો એમ લાગતું હતું.
ના, તમને તો એટલે એવું લાગતું હતું.
લોતરું લોતરું બીજું શું
ના.
તો વળી શું શીસડો ખોત બરું હે?
ઓય, આપણે રેડી તો તઈ દાડા.
હેડો લે, સા નહીં પીયો, હેડો.
હારું લો. હવે વળતા નહીં એકે.